જે ખેડૂત ઉપર અન્યાય થાય છે, ખેડૂતને જે લાભ મળવો જોઈએ એ આ સરકારની અંદર લાભ નથી મળતો.
ભાજપ ખેડૂતો સાથે અન્યાય કરી રહી છે, માટે હું મારા પરિવાર સાથે ભારતીય જનતા પાર્ટી છોડી રહ્યો છું. આવું એક વરિષ્ઠ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, નેતા અને આગેવાન દ્વારા આજે જણાવવામાં આવ્યું છે અને તેમણે રાજીનામું ધરી દીધું છે. પરંતુ આ ઘટનાની પાછળ ગેમ ચેન્જર તરીકે બધા જ લોકો જોઈ રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના નેતા જવાહર ચાવડાને. આમ પણ જવાહર ચાવડા વિસાવદરમાં ગોપાલ ઇટાલિયા ચૂંટણી જીતી ધારાસભ્ય બન્યા ત્યારથી ચર્ચામાં રહ્યા છે અને ભાજપ સામેની તેમની નારાજગી ક્યારેક આડકતરી રીતે સામે પણ આવતી રહે છે. ત્યારે જૂનાગઢ ભારતીય જનતા પાર્ટીમાં રાજીનામું પડ્યું છે તેના ભણકારા કંઈક અલગ જ સૂચવી રહ્યા છે. વિગતે વાત કરીએ આ અહેવાલમાં. નમસ્કાર, હું છું આપની સાથે Tushar Basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. જૂનાગઢ ભારતીય જનતા પાર્ટીમાં જનસંઘ વખતથી જોડાયેલા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, આગેવાન અને નેતા આલિંગભાઈ રાજસીભાઈ સિસોદિયા, કે જેને દુનિયા બચ્ચુભાઈ સિસોદિયાના નામથી ઓળખે છે, તેમણે આજે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાના પદ પરથી રાજીનામું ધરી દીધું છે. તેમના પુત્ર જેઓ માળિયાહાટીના તાલુકા ભાજપના સદસ્ય છે અને નેતા પણ છે, તેમણે પણ રાજીનામું ધરી દીધું છે. પરંતુ તેમણે કારણ આપ્યું છે કે તેઓ પોતાના પરિવાર સાથે રાજીનામું ધરી રહ્યા છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી સરકાર દ્વારા ખેડૂતોને યોગ્ય ન્યાય મળતો નથી અને ખેડૂતોને અન્યાય થઈ રહ્યો છે તેવું તેમને લાગે છે. તેમણે આ રાજીનામું ધર્યું ત્યારે એવું એક ચર્ચા પણ ચાલી રહી છે કે આ રાજીનામાની પાછળ ક્યાંક ને ક્યાંક કોઈ નેતાની હાથ હોવાની વાત છે. પરંતુ જ્યારે અમારી પાસે કેટલાક ફોટોગ્રાફ્સ આવ્યા, એ ફોટોગ્રાફ્સ હતા આ રાજીનામું ધરનારા બચુભાઈ અને તેમની સાથે જવાહર ચાવડાના. જવાહર ચાવડાના ઘરે તેમની મુલાકાત થઈ હતી, માટે તેમની સાથે મેં વાત કરી કે તમારું શું કહેવું છે, ત્યારે તેમણે શું કહ્યું એ આખો ઘટનાક્રમ સાંભળો. જી બચુભાઈ, આજે ભાજપમાંથી રાજીનામું આપવાનું પરિવાર સાથેનું કારણ શું?
સાહેબ, કારણ તો એક જ છે કે હું ખરેખર જ્યાંથી ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈ ત્યાંથી ભારતીય જનતા પાર્ટીમાં જ હતો.
જી. હમ હમ.
હું નગર પંચાયતમાં સદસ્ય હતો.
હમ
તાલુકા પંચાયતમાં કારોબારી ચેરમેન તરીકે એક ટર્મ હતો.
હમ.
એક ટર્મ મારા ધર્મપત્ની તાલુકા પંચાયતના કારોબારીના સદસ્ય હતા. હું જિલ્લામાં કારોબારી, જિલ્લા કારોબારી ભાજપમાં હું પણ એમાંય પણ સભ્ય તરીકે હતો કારોબારીમાં. બીજી ટર્મ પણ કારોબારીના સભ્ય તરીકે રહ્યો છું પાર્ટીમાં,
જી. અત્યારે તમે ભાજપમાંથી શા માટે રાજીનામું આપ્યું?
ભારતીય જનતા પાર્ટીમાં.
પણ
રાજીનામું એટલા માટે કે આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં
હમ
ખરેખર જે કામ થવા જોઈએ એને બદલે ખેડૂત ઉપર જે અન્યાય થવા માંડ્યો, ખૂબ અન્યાય થવા માંડ્યો.
હમ હમ હમ
ગરીબ માણસોના ખરેખર કામ થવા જોઈએ, કામ નહોતા થતા.
હમ
એટલે મારા આત્માને એવું થયું છે કે આ પાર્ટીની અંદર આપણા રહેવાતું નથી અને ખેડૂતના દીકરા તરીકે મને એક થોડીક ખીજ આવી ગઈ કે ખરેખર આમાં સારું કામ નથી થતું, એટલે આમાં રહેવાતું નથી.
હમ તો હવે આગળનું શું, કોઈ પાર્ટી સાથે જોડાશો કે કેમ?
ના, આગળ તો હવે જે પાર્ટી સારી પાર્ટી અને સારું કામ કરતા હશે અને સારા વ્યક્તિઓ હશે એમની સાથે જો ઈચ્છા હશે તો એમાં જોઈન્ટ થાય, નકર હવે આપણે ખેડૂત સાથે છીએ અને ખેડૂતોને ક્યાંય અન્યાય થતો હોય છે ત્યાં લડવામાં આપણે હશે.
તો આ બાબતે તમે રાજીનામું આપતા પહેલા જવાહરભાઈ ચાવડા સાથે મુલાકાત કરી હતી, એ વાત સાચી?
ના, મુલાકાત એટલે હું ત્યાં મારા મિત્ર તરીકે હું ગયો હતો અને એમની સાથે હું ત્યાં બેઠો હતો અને અમારે સરસા તો અમારે કાયમી માટે આમ થતી હોય એ થઈ છે, કોઈ બીજી નથી.
હમ. અચ્છા, બીજું તમે કીધું ખેડૂતો સાથે અન્યાય કરે છે ભાજપ.
મિત્ર તરીકે જે વાત થતી હોય એ જ થઈ.
ખેડૂતો સાથે ભાજપ અન્યાય કરે છે જે તમે વાત કરી, એ બાબતે તમે ક્યારેય પક્ષમાં કોઈને રજૂઆત કરી ખરી?
રજૂઆત કરતા હતા પણ એમાં રજૂઆતમાં કોઈ સાંભળતું જ નહોતું.
ઓકે, તો તમને શું લાગે છે કઈ પ્રકારના અને કયા કયા અન્યાય જે છે?
ઘણી રજૂઆત પહેલા કરતા અમે કે ભાઈ આ થોડુંક અન્યાય થાય છે ખેડૂત માટે, આ વ્યાજબી નથી.
હમ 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 તે કયા પ્રકારના અન્યાય અને કેવા અન્યાયની તમે વાત કરો છો?
પણ એમાં કોઈ
ખેડૂતો સાથે શું કરે છે ભાજપ?
અન્યાય તો સાહેબ આપ બધાય જોવ છો અને બધાને ખબર છે.
હમ હમ બરાબર.
ખરેખર ખેડૂતના જે ભાવ મળવા જોઈએ મળતા નથી.
હમ
ખેડૂતને જે નુકસાની જે આવે છે એવી નુકસાની પાછી એને પૂરી મળતી નથી અને વિકાસની વાતો થાય,
બરાબર. હમ હમ
અમને કોઈ એવું વિકાસ જેવું કોઈ દેખાતું નહોતું, એટલે અમે રાજીનામું આપી દીધું છે.
તો તમે સાંભળ્યું એ પ્રકારે બચુભાઈ સિસોદિયાનું કહેવું છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર અન્યાય કરે છે ખેડૂતો સાથે, માટે તેમણે રાજીનામું ધર્યું છે. પરંતુ કેટલાક રાજકીય વિશ્લેષકો જે જૂનાગઢને સમજે છે તેમનું કહેવું છે કે આ સૂચક પ્રકારનું રાજીનામું છે કે હવે જવાહરભાઈ ભારતીય જનતા પાર્ટીના એક એક કાંગરા ખેરવી રહ્યા છે. એક એવી પણ ચર્ચા આવી હતી કે જવાહર ચાવડા આમ આદમી પાર્ટી જોઈન કરી લે, પરંતુ હજુ સુધી એ વાતમાં કંઈ દમ હોય એ પ્રકારનો ઘટનાક્રમ જોવા નથી મળ્યો. પરંતુ જ્યારે ગોપાલ ઇટાલિયા ચૂંટણી લડ્યા અને જીત્યા ત્યારે જે પ્રકારે જવાહર ચાવડાના જય જયકાર પોકારવામાં આવ્યા હતા તેના આધારે લોકો માની રહ્યા છે કે ગોપાલ ઇટાલિયાને જવાહર ચાવડાની મદદ મળી એટલે અને એટલે જ તેઓ ચૂંટણી જીત્યા છે. આમ આદમી પાર્ટી જવાહર ચાવડાને લાવવા માટે પ્રયત્નશીલ છે એવું પણ કેટલાક લોકો માની રહ્યા છે અને ચર્ચી રહ્યા છે. ત્યારે જવાહર ચાવડા શું ખરેખર જૂનાગઢ ભાજપમાં એક એક કાંગરું ખેરવવાની શરૂઆત કરી ચૂક્યા છે?
આમ આદમી પાર્ટી હવે નજીકના સમયમાં જૂનાગઢમાં ભારતીય જનતા પાર્ટીમાંથી આવેલા નેતા કાર્યકર્તાઓનું એક વિશાળ કાર્યક્રમ કરી સ્વાગત કરશે આમ આદમી પાર્ટીમાં, અને આવા રાજીનામા હજુ પણ વધારે ધરાશે તેવી પણ સંભાવનાઓ સેવાઈ રહી છે. આ ગુજરાતના રાજકારણની અને ખાસ તો જૂનાગઢના રાજકારણની તાસીરમાં કંઈક નવો બદલાવ આવશે તેવી ચર્ચાને વધુ બળ આપી રહ્યું છે આ બચુભાઈ સિસોદિયાનું રાજીનામું. માનવામાં આવે છે બચુભાઈ સિસોદિયા પીઢ રાજનેતા છે, જનસંઘ વખતથી ભાજપ સાથે જોડાયેલા છે અને હવે તેમણે ભાજપનો દામન છોડ્યો છે અને કઈ પાર્ટીમાં જશે તેનું કંઈ નક્કી નથી. માનવામાં આવે છે કે આમ આદમી પાર્ટી કદાચ તેઓ જોઈન કરશે, પરંતુ તેમણે અમને જ્યારે ફોનમાં વાત કરી ત્યારે સ્પષ્ટ કહ્યું છે કે હજુ કંઈ નક્કી નથી. જોઈએ, આમ આદમી પાર્ટીનો કાર્યક્રમ નજીક છે, 2000 જેટલા કાર્યકર્તા જોડવાની તેઓ વાત કરી રહ્યા છે, ત્યારે હવે આ બધા જ કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં જોડાય છે કે પછી કેમ? અને બીજું, જવાહર ચાવડાની જે ચર્ચા ચાલે છે, શું ખરેખર એ એક એક ગઢના કાંગરા ખેરવી અને પછી આમ આદમી પાર્ટીમાં જતા રહેશે? આવા અનેક સવાલો છે, ભવિષ્યના ગર્તમાં છે. આપણે આ બધા જ મામલા પર ચર્ચા કરતા રહીશું. જોડાયેલા રહેજો તમારા સ્વમાન સાથે. નમસ્કાર.